આશાપર ગામમાં મેઘરાજાની મહેર થતાં આશાપર ગામનું તળાવ ઓગનાઈ જતા ગામ લોકો દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં ભાનુશાલી મહાજન, ક્ષત્રિય સમાજ, મુસ્લિમ સમાજ, કોલી સમાજ તેમજ મુઠિયાર ગામના આગેવાનો તથા તળાવના વધામણામાં જોડાયેલા હતા સૌ. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch.
અॼુ અસાંજે આશાપર ગામ જો તરાવ ઓગનાયો એની जी ख़ुशी અસાંજા જેકો બિ આશાપર जा ઓછે में ઓછો 300 ॼણા આહિનિ, ઓછો में ઓછો 200 ॼણા અસાંજી महिला आहे, 100 ॼણા અસાંજા જેન્ટ્સ આહિનિ, મિड़े સાથે મિલી કરે અॼુ અસાંજે આશાપર જે તરાવ ઓગનાયું એન ख़ुशी નિમિત્તે અસીં નારિયેળ અસીં इन में હોમ્યો, इन में કુલી સમાજ जा जेको बि जुवान वर्ग आहे ई कढियो नो, અસીં इन में इनाम बि रखियो आहे। સાથે સાથે અસાંજે આશાપર जा મુંબઈથી આયા આહિનિ, વલસાડ વાપીથી આયા આહિનિ, અંકલેશ્વરથી આયા આહિનિ, ગાંધીધામથી આયા આહિનિ. સાથે સાથે અસાંજે આશાપર ભાનુશાલી મહાજન जा પ્રમુખ સાહેબ શ્રી હરેશભાઈ રવજીભાઈ ભક્કડ એ બી સાથે આયા આહિનિ અને એન સાથે અસાંજે આશાપર ગ્રામ પંચાયત जा અને સાથે સાથે અસાંજે આશાપર ગામ जा સરપંચ રજાકભાઈ એ બી पंहिंजो અમૂલ્ય સમય કઢી કરે અને એને શુભ પ્રસંગે હાજરી ॾिनो। સાથે સાથે આશાપર ગ્રામ પંચાયત जा जेको बि समाज आहे, કોલી સમાજ आहे, મહેશ્વરી સમાજ आहे, તુરિયા સમાજ आहे, રાઠોડ સમાજ आहे, जेको बि समाज आहे એ સાથે જોડાए करे અને અॼु અસીં આશાપર जी ख़ुशी અॼु અસાં લાइ करे અનેરો आहे। ભલે બે અબડાસે તાલુકે में અમુક ગામ जा તરા 2-5 ॾींहुं पहिलां ઓગનાઈ વિયા, પણ અસાંજે આશાપર જો અસાંખે हिकिड़ी ઉમેદ હુઈ, અસાંખે આશા હુઈ, ई અॼુ અસાંજી મેઘરાજા આશા અસાંજી આશા પૂર્ણ કરિયો। इन બદલે શ્રી પ્રેસ વાળા, શ્રી આશાપુરા મા ચેનલ વાળા રમેશભાઈ ભાનુશાલી એ બી એના અવસર में હાજરી ॾिनो। इन બદલ આશાપર ભાનુશાલી મહાજન અને આશાપર ગ્રામ પંચાયત એની જો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે थी। આભાર।
દરેક पंहिंजे આશાપર जा વતની અને ગામ પ્રેમી વલસાડ, મુંબઈ, ગાંધીધામ, મોરબી અથવા જેॾा पे रहंदा हुआ, पंहिंजो तरा ओगनाणो न ई हिकिड़ी ख़ुशी जी ॻाल्हि आहे। तरा ओगनाइजे न त पाण દરેક ગમે તેॾા रहंदा आहियूं, तरा ओगनाइजे त દરેક જે ઉતે ખુશી અચે। અને पंहिंजे कच्छी में कहावत आहे કે વરસાદ પઈ ને તરા ઓગનાણું त ઘરે ચવંદા ભજીયા જ બનાયો ને ભજીયો બને જ, કેમ ખુશી आहे ને हिकिड़ी મીંહું વઠો તરા ઓગન્યો તો ખુશી आहे। त इन ખુશી બદલ દરેક ગામ जा વતન પ્રેમી અને ગામ પ્રેમી તરીકે મુઠિયાર जा આશાપર जा તદ્દન બહાર રહેંદા હુઆ, મિड़े અॼु इन હાજરી ॾिनो નો અને શુભ પ્રસંગે પાણ ભગવાન કે મહેરબાની કरी અॼુ પાણ જલદેવ जी પૂજા પણ કઈ, ઇન્દ્રદેવ કે પણ રાજી કયાસીં। અને એ દર વર્ષે પાણ એની કે પ્રાર્થના કરિયું था કે દર વર્ષે पंहिंजो તરા ઓગણજે અને અहिड़ा પાણ પ્રસંગ કરિયું। त अहिड़ी આઉં इन મણી કે વિનંતી કરિયાं કે અहिड़े પ્રસંગ તે દરેક માણહू खे અચણું ખપે। પ્રશ્ન ॿिયો, અॼુ પાણ અહિड़ો पंहिंजो उत्सव आहे त मां हिकिड़ी प्रतिज्ञा ॾिनो કે વન પર્યાવરણ બાબતે તો અજ પા પ્રસંગે એટલા પણ સંખ્યા બોરીએ તો અજ પા કલ્પના અને નક્કી કર્યું કે પાંજે તરાજે પાર તે 5000 વૃક્ષ જો હિન વરે વાવેતર કર્યું અને વાવેતર કર્યું નહીં પણ ઉછરે એન સંકલ્પ તે એના કરે અને પાંજી ગ્રામ પંચાયત અથવા જંગલ વિસ્તાર વન વિભાગ એની જો સંપર્ક કરે અને એ લોકો કરેલા તૈયારી પાંજો થોડો સાથ સહકાર મિલતો તો 500% હિન વરે મેં 5000 વૃક્ષ પણ વાવીંદાસીં અहिड़ो अॼु पाण સંકલ્પ ॾिनो था। અને આવતી વરે हिन तरा जे पार मथे વૃક્ષ મળે જીવતા હૂંદા એ નક્કી છે, કારણ પાણી પૂર પુષ્કળ પયો आहे, पंहिंजी थोरी महिनत खपंदी અને પૂરી પૂરી હૂંદી त અॼु વૃક્ષ કरणु બહુ જરૂરી आहे। વૃક્ષ અॼु જતન કરે તો આરોગ્ય ખાસો आहे અને બહુ કरणु त हीउ हिकिड़ो બહુ જરૂરી आहे।
રજાકભાઈ,
અત્યારે શું છે પ્રોગ્રામ અહીંયા?
આજે અમે અમારું ગામનું તળાવ ઓગનાયો છે અને અમે વધાવ્યા. આખું ગામ આજે હાજર થયો છે.
બધી જ્ઞાતિઓ છે.
દરેક જ્ઞાતિના માણસો અને બહેનો બધા આવી ગયા છે.
કેટલા વર્ષથી તમે આ તળાવને વધાવો છો?
આમ તો મને લાગે છે તો વર્ષોથી વધાવીએ છીએ, પણ મારે સરપંચમાં 7 વર્ષ જેવા 8 વર્ષ જેવા થયા ત્યાં સુધી એકદમ અમે ખુશીથી અમે વધાવીએ છીએ.
અત્યારે શું તમે પ્રતિજ્ઞા લીધી છે? વૃક્ષો વાવો એવું કંઈ પ્રતિજ્ઞા લીધી છે તમે?
અમે એવી પ્રતિજ્ઞા લીધી છે કે બાપા, અમારા જેઠાલાલ બાપા વડીલ છે, ગામના અગ્રણી છે, એ અમને કીધું, એવું માર્ગદર્શન આપ્યું છે કે હવે આપણે આ તળાવની પાર છે પેલું સફાઈ કરાવી અને આખી પારમાં જેટલા વૃક્ષો આવે 2000 કે 5000 કે જેટલા આવે એવો અમે ઉછેરી અને એના રોપા તરીકે અમે કરી.
પહેલાં કોઈ વૃક્ષો વાવ્યા છે તમે ગામમાં?
આ પહેલાં અમે 200થી 250 વૃક્ષો વાવ્યા છે આગળના વર્ષે. આજે આમાં આપણાથી હાઈટથી પણ ઊંચા થઈ ગયા છે.